અંકલેશ્વરના ગુંજ સોશિયલ ગ્રુપ દ્વારા રાહત દરે નોટબુક વિતરણ શરૂ કરાયું મોદીનગર ખાતે નોટબુક વિતરણ સેન્ટર ઊભું કરાયું અંકલેશ્વરના ગુંજ સોશિયલ ગ્રુપ દ્વારા હાસટ રોડ ઉપર મોદીનગર ખાતે રાહત દરે નોટબુક વિતરણનું સેન્ટર ઊભું કરવામાં આવ્યું છે નજીવા દરે નોટબુકનું વિતરણ શરૂ કરતાં વાલીઓ નોટબુક ખરીદવા ઉમટી પડ્યા હતા ગુંજ સોશિયલ ગ્રુપ સામાજિક કાર્યમાં અગ્રેસર રહે છે સર્વજાતિ સમૂહ લગ્ન નવરાત્રિ મહોત્સવનું પણ આયોજન કરવામાં આવે છે તેમજ કોઈ પણ પરિસ્થિતિમાં લોકોને પકડે રહી લોકોને મદદરૂપ થાય છે ત્યારે ગુંજ સોશિયલ ગ્રુપ દ્વારા વિદ્યાર્થીઓને રાહત દરે નોટબુક મળી રહે તે માટેનું આયોજન હાથ ધર્યું છે હાંસોઠ રોડ ઉપર મોદીનગર ખાતે ગુંજ સોશિયલ ગ્રુપ દ્વારા રાહત દરે નોટબુક વિતરણ કેન્દ્ર ઊભું કરી વિતરણનો પ્રારંભ કરાયો છે ત્યારે રાહતના ભાવ મળતી નોટબુકની ખરીદી કરવા વિદ્યાર્થીઓ અને વાલીઓ ઉમટી પડ્યા હતા આ પ્રસંગે ગુંજ સોશિયલ ગ્રુપના પ્રમુખ સુધીરભાઈ ગુપ્તા ઉપપ્રમુખ ગણેશ અગ્રવાલ પ્રોજેક્ટ ચેરમેન ધર્મેશ ચાવડા અને મુકુંદ પટેલ સહિતના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા ગુણ સોશિયલ ગ્રુપ દ્વારા આ વખતે એક અનેરો પ્રયાસ કરવામાં આવ્યો છે જેમાં તમામ અંકલેશ્વર હાંસોટના તમામ ભરતા વિદ્યાર્થીઓ માટે ચોપડા ડાયરાનો રાહત દળે એકદમ તદ્દન રાહત દળે ચોપડા વિતરણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે હું અંકલેશ્વર અને હાંસોટના તમામ વિદ્યાર્થીઓને અપીલ કરું છું કે મોદીનગર મોદીનગર બસ સ્ટેન્ડની સામે અમે મંડપ બાંધેલો છે ને સતત આજે એક મઈથી આનું વિતરણ ચાલુ છે અઠવાડિયામાં અઠવાડિયા માટે એ વિતરણ કેન્દ્ર ખોલેલું છે તો જેમ બને તેમ પહેલાં બધા આવીને ચોપડાનો લાભ લઈ શકે છે ખાસ કરીને વિદ્યાર્થીઓને કહેવામાં આવે છે કે ફૂલ સ્કેપ ચોપડો છે જે ડાયરો કહેવાય છે એની એમઆરપી છે પંચોત્તર રૂપિયા ના અમે ફક્ત પચીસ રૂપિયામાં એક નંગ આપીએ છીએ ડર્જનના ત્રણસો રૂપિયા લેખે એટલે તમામ વિદ્યાર્થીઓને ફરીથી અપીલ કરું છું કે કે તમામ વિદ્યાર્થીઓ આ આ બુકનો લાભ લે